આજથી કૃષિ સહાય પેકેજની અરજી સ્વીકાર કરવામાં આવશે, શરૂઆત કરવામાં આવશે. Gujarat First Jamnagar તાલુકાના ધુવાવ ગામે પહોંચ્યું, જ્યાં પાક નુકસાનીની સહાય માટે ઓનલાઈન ફોર્મ ભરવાની પ્રક્રિયા શરૂ થઈ ગઈ છે. સહાય ફોર્મ ભરવા માટે ખેડૂતો ગ્રામ પંચાયત ખાતે પહોંચ્યા હતા. સાત બાર આધાર કાર્ડ અને બેંક પાસબુક લઈને ખેડૂતો અહીં ગ્રામ પંચાયત ખાતે પહોંચ્યા હતા. ધુવાવ ગામ સહિત જિલ્લામાં સર્વર ડાઉન થવાની પણ અનેક ફરિયાદો ઉઠી રહી છે. જો કે ઓફલાઈન ડોક્યુમેન્ટ્સ લેવાની પ્રક્રિયા તલાટી અને વીસી દ્વારા શરૂ કરાઈ છે.
રાજ્યભરમાં માવઠાના બાદ માવઠાના માર બાદ પેકેજ જે જાહેર કરવામાં આવ્યું છે, જે પેકેજની અરજી પ્રક્રિયાના ફોર્મનું કાર્ય આજથી શરૂ કરવામાં આવ્યું છે. જોઈ શકાય છે, આ જામનગરનું ધુવાવ ગ્રામ ગામ છે કે જ્યાં ગ્રામ પંચાયતમાં હાલ જે અરજી પ્રક્રિયાના ફોર્મ લેવાની કાર્યવાહી જે છે તે શરૂ કરવામાં આવી છે. અરજી પ્રક્રિયાની વાત કરવામાં આવે તો વાવેતરનો દાખલો, સાત બાર આઠ, આધાર કાર્ડ અને બેંકની પાસપોર્ટ જે છે તેને પ્રૂફ રૂપે સ્વીકારવામાં આવે છે. પરંતુ પરમ કઠણાઈ એ છે કે હાલ જે છે કૃષિ રાહત પેકેજની જે વેબસાઇટ જે છે, જે પોર્ટલ છે તે તેનું સર્વર ડાઉન હોવાના કારણે આ પ્રક્રિયા હાલ બંધ છે. એટલે કે ઓફલાઈન પ્રક્રિયા હાલ ચાલુ કરવામાં આવી છે. ફોર્મ સ્વીકારવાનું ચાલુ કરવામાં આવ્યું છે, પણ ફોર્મ હજુ ભરાતા નથી. જોઈ શકાય છે, આ જ પ્રક્રિયાને લઈને ખેડૂતો પણ જે છે લાઈનો લગાવી રહ્યા છે, પરંતુ ક્યાંક ને ક્યાંક સર્વર ડાઉનના પ્રોબ્લેમ આવી રહ્યા છે, એટલે કે અરજી પ્રક્રિયાના ફોર્મ ભરવાની કાર્યવાહી છે તે હાલ ઠપ હોવાનું સમગ્ર જિલ્લામાંથી ચિત્ર બહાર આવી રહ્યું છે. કેમેરામેન હિરેન ગાંધીની સાથે નથુ આહિર, Gujarat First, ધુવાવ, જામનગર.